ગત તારીખ તેર અને ચૌદ મેના રોજ પાદરા તાલુકામાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં પાદરા તાલુકામાં નુકસાન જોવા મળ્યું હતું, સાથે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ત્યારે પાદરા તાલુકાના ગણપતપુરાના પેટાપુરા, વેનિયાપુરામાં ભારે પવન સાથે વરસાદના કારણે વીજ પ્રવાહ બંધ થઈ જવા પામ્યો હતો. ત્યારબાદ ચૌદ મેના રોજ સવારે વીજ પ્રવાહ ચાલુ થતાં વેનિયાપુરા ગામે વીજ પુરવઠો અચાનક શરૂ થતાં અઢી વર્ષની બાળકીને કરંટ લાગ્યો હતો, જેમાં બાળકી ગંભીર રીતે ઘાયલ થવા પામી હતી. ત્યારે તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કરી હતી. પોલીસ દ્વારા મૃત બાળકીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મધ્યમ વર્ગીય પરિવારને યોગ્ય સહાય મળી રહે તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા રાજ્ય સરકારમાં તાત્કાલિક ધોરણે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતના પગલે બાળકીના પરિવારને ગુજરાત સરકાર દ્વારા ચાર લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી હતી. જ્યાં પાદરા તાલુકાના ધારાસભ્ય ઝાલા ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વેનિયાપુરા ગામે પહોંચ્યા હતા અને તેઓની ટીમ સાથે તેઓએ પરિવારજનોને ચાર લાખ રૂપિયાની સહાયનો ચેક પરિવારને સુપ્રત કર્યો હતો. જ્યાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની કામગીરીને ગામ લોકો તેમજ આગેવાનો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. ત્યારે પરિવારજનો દ્વારા પણ ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગણપતપુરા જિલ્લા પંચાયતનું પેટાપરાનું ગામ અમારું મોતીનગર વેનિયાપુરા, તેમાં મારા જ ગામની એક બાળકીમાં કરંટ લાગવાથી આકસ્મિક મૃત્યુ પામેલું અને એ વાતની અમે બહાર હતા તે જાણ થઈ હતી અને મેં તાત્કાલિક ધોરણે જનસેવા કાર્યાલય આપણા ઝાલા બાપુને સંપર્ક કર્યો હતો અને એ હેઠળ <clears throat> તેમણે તાત્કાલિક ધોરણે ચાર લાખની સહાય આપી અને <clears throat> એમને બાળકીના પરિવારને ચાર લાખનો ચેક આપી અને એમને <clears throat> એમને સહાય આપવામાં આવી છે. એટલે અત્યાર લગીને આવું કોઈ પણ જાતની સહાય કોઈ આપવામાં આવી નથી. ઘણી બધી સરકારો આવી છે, પણ એક પહેલાં એક અમારા લોકલાડીલા ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા બાપુ.
ગત તેર અને ચૌદ મેના રોજ વાતાવરણમાં આકસ્મિક પલટો આવ્યો હતો અને તેના કારણે વાવાઝોડું અને વરસાદ પડ્યો હતો. આવા કુદરતી આફતના સંજોગોમાં પાદરા તાલુકાના ગણપતપુરા ગામના વેણિયાપુરા વિસ્તારમાં નાની બાળકી જાહ્નવીબેન મેહુલભાઈ ચૌહાણ, જેની ઉંમર અઢી વર્ષની હતી, તેનું વીજ કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. આવા સંજોગોમાં, કુદરતી આફતના સંજોગોમાં માનવ મૃત્યુ થાય તો સરકારી સહાય રૂપે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચાર લાખ રૂપિયાની સહાય નાની બાળકી જાહ્નવીબેન માટે ચાર લાખ રૂપિયાની સહાય કરવામાં આવેલી છે. આજે તેનો ચેક મેં તેના પરિવારને સુપ્રત કર્યો છે. આવા સંજોગોમાં થતા માનવ મૃત્યુ માટેની જે સહાય આપવામાં આવે છે, પહેલાં તો પાદરા તાલુકામાં કોઈ માહિતગાર નહોતું. જ્યારથી સૌએ મને ધારાસભ્ય તરીકેની જવાબદારી આપી છે ત્યારથી સૌને મેં માહિતગાર કર્યા છે અને સરકાર દ્વારા આવી માનવ મૃત્યુની સહાય એ આવા પરિવારો સુધી પહોંચાડી છે અને જન જન સુધી એ સરકારી સહાય પહોંચે તેના માટે હું સતત કાર્યરત રહું છું.